નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના વેલકોતર મુકામે રહેતા કૌશિકભાઈ જયસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ વીસ, જે મૂળ આમ અ, કયું ગામ તમે?
ખરોડ ખરોડ.
ખરોડના છે અને છેલ્લા કેટલાક સમયથી અહીંયા વેલકોતર ખાતે ખેતી કરવા માટે રહે છે. આ વીસ વર્ષનો છોકરો જે તમે તસવીરની અંદર જોઈ રહ્યા છો, એ છોકરો ગઈકાલે સવારે છ વાગ્યાથી ઘરે કોઈને પણ જાણ કર્યા સિવાય નીકળી ગયો છે. કોઈ પણ વ્યક્તિઓને જો આ છોકરો જોવા મળે તો તાત્કાલિક રાજગઢ પોલીસમાં અથવા તો નીચે આપેલા નંબરો ઉપર જાણ કરવા વિનંતી છે. છોકરાની માનસિક પરિસ્થિતિ થોડીક નબળી છે અને માનસિક રીતે અસ્વસ્થ હોવાથી એ ઘરેથી નીકળી ગયેલો છે. તો આ છોકરાની કોઈ પણ વ્યક્તિને જો જોવા મળે અથવા જાણ થાય તો તાત્કાલિક નીચે આપેલા નંબરો ઉપર જાણ કરી અને મદદ કરવા માટે ખાસ વિનંતી છે. છોકરાનું નામ છે કૌશિકભાઈ જયસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ વીસ. અત્યારે તેઓના જે સંબંધીઓ છે એ આ અંગે પોલીસ સ્ટેશન રાજગઢ ખાતે જાણ કરવા માટે આવેલા છે. તો જરૂરથી આ વિડીયોને ફોરવર્ડ કરી અને આ બાળક છોકરાને એના ઘર સુધી પહોંચાડવામાં મદદ કરશો.